તો અમદાવાદના અનેક વિસ્તારોમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેમાં ચાણક્યપુરી વિસ્તાર પણ સામેલ છે. તેની પણ અત્યારે ખૂબ જ ખરાબ હાલત છે. બાળકો ઘૂંટણ સુધી પાણીમાં જવા મજબૂર બની ગયા છે. ઘૂંટણ સુધીના પાણી ચાણક્યપુરી વિસ્તારોમાં ભરાઈ ગયા છે. લોકો તંત્ર પર હવે રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે આ વર્ષે જ નહીં, દર વર્ષે વરસાદ આવે ને અમદાવાદનો આ ચાણક્યપુરી વિસ્તાર છે આખે આખો પાણીમાં ગરકાવ થઈ જાય છે. અત્યારે પણ સવારથી જ વરસાદ ચાલુ છે, ત્યારબાદના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે હવે વરસાદ થોડો ઓછો થયો છે, પરંતુ પાણી ઓસરતા જ નથી. પાણી જેમ જેમ વરસાદ આવી રહ્યો છે તેમ તેમ વધતા જઈ રહ્યા છે. ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો રોષ ઠાલવી રહ્યા છે. તંત્ર જે દાવા કરવામાં આવે છે કામગીરીના, એના ઉપર રોષ ઠાલવી રહ્યા છે.
અમદાવાદની અંદર આજે સવારથી શરૂ થયેલા વરસાદે અમદાવાદને ગરમોર્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારના દ્રશ્યો છે જ્યાં પાણી ભરાયા છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે. અમદાવાદના અનેક વિસ્તારમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે અને જેને લઈને લોકો પોતાના વ્હીકલને ઘરે છોડીને ચાલતા નીકળવા માટે મજબૂર થયા છે. જે નાના ભૂલકાઓ છે, સ્કૂલ કે ટ્યુશન જઈ રહ્યા છે, તેમની હાલત પણ દ્રશ્યમાં દેખી શકાય છે. અમદાવાદમાં જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાયેલા સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે. ચાણક્યપુરી વિસ્તારમાં ચારે તરફ જ્યાં પણ નજર કરીએ છીએ ત્યાં વરસાદી ઘૂંટણસમા પાણી નજરે પડી રહ્યા છે. અનેક લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વ્હીકલો છે તે પાણીમાં બંધ પડ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. લોકોની હાલાકીને લઈને લોકો સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે તેઓ. મહત્વનું છે કે અમદાવાદની અંદર જે રીતે વરસાદ પડી રહ્યો છે તેને જોતા લોકો પોતાની હાલાકી વિશે શું કહી રહ્યા છે. દાદા, કેટલું પાણી છે અંદર?
इतना इतना पानी है, दो दो फीट।
ઘૂંટણસમા પાણી है।
हाँ जी, हाँ जी, हर बार यही होता है।
હર બાર યही હોતા હૈ, હર બાર યही હોતા હૈ. લોકોના વ્હીકલો બગડેલા પણ નજરે પડી રહ્યા છે. બાઇક ચાલકો છે તેઓ અત્યારે પોતાના વ્હીકલો બગાડીને પણ ઓફિસે કે કામ ધંધે જતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર થોડો અમથો જ્યારે વરસાદ થાય છે ત્યારે ચાણક્યપુરી વિસ્તારની હાલત ખરાબ થાય છે. શું હાલત છે અહીંયા વિસ્તારની?
આ બહુ હાલત ખરાબ છે વરસાદની તો. હા, ભરાઈ ગયું, આખામાં પાણી ભરાઈ ગયું છે.
આખો પાણી ભરાયેલું છે, આખામાં પાણી ભરાયેલા હોય તેવા દ્રશ્યો છે. સામે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારના તમામ તરફ, ચારે તરફ જ્યાં પણ નજર કરીએ છીએ રોડ પર, ત્યાં 2થી 2.5 ફૂટ જેટલા પાણી ભરેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોની હાલાકીનો સામનો કરી રહ્યા છે. અનેક લોકો પોતાના વ્હીકલને ધક્કા મારીને લઈ જતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર વરસાદ થતાની સાથે ચાણક્યપુરી વિસ્તારની ખૂબ જ ખરાબ હાલત થાય છે અને આ વિસ્તારમાં દર વર્ષે પાણી ભરાતો હોવા છતાં પણ એએમસી દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવી રહ્યા. લોકોની વારંવાર કહી શકાય કે કોર્પોરેશનની અપીલ હોવા છતાં પણ કોર્પોરેશન અહીંયાથી પાણીનો નિકાલ કઈ રીતે થાય તેના વિશે ક્યારે નથી વિચારતું ને જેને લઈને અત્યારે અમદાવાદીઓ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. અમદાવાદની અંદર પાણી ભરાયું છે, જેથી લઈને લોકો અત્યારે હેરાનગતિ ભોગવી રહ્યા છે. ચાણક્યપુરી સિવાય આસપાસના જેટલા પણ વિસ્તારો છે તે તમામ વિસ્તારોની અંદર પાણી ભરેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદમાં અનેક વ્હીકલો જે છે તે ડૂબી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લગભગ ઘૂંટણસમા પાણીના આ દ્રશ્યો છે તે બીજે ક્યાંયના નહીં, જે મેગા સિટી, સ્માર્ટ સિટી કે હેરિટેજ સિટી અમદાવાદ ગણાય છે તે અમદાવાદના છે, જે ઘૂંટણસમા પાણી સામાન્ય એવા વરસાદમાં ભરાયા છે. કેમેરામેન સાગર રબારી સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.